મિત્રો, રામની સ્તુતિમાં અલ્લાહ શબ્દ કઈ રીતે આવે? શું આ ભજન સાચું છે કે એમાં કંઈ બદલાવ કરવામાં આવ્યો છે? બદલાવ કરેલો છે તો એ કોણે કરેલો છે એ જાણવા માટે વિડીયો સંપૂર્ણ જોઈજો. ચેનલ સાથે જોડાયેલા રહો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, ભગવાન રામની સ્તુતિમાં લખેલું છે અલ્લાહ શબ્દ, તો એ કઈ રીતે આવે છે? Raghupati raghav raja ram, પતિત પાવન સીતારામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સંમતિ દે ભગવાન. આ સાચી લાઈન નથી. ખરેખર ભજન પંડિત લક્ષ્મણાચાર્યએ લખેલું છે, જેની સાચી લાઈન આ મુજબ છે: Raghupati raghav raja ram, પતિત પાવન સીતારામ, સુંદર વિગ્રહ મેઘાશ્યામ, ગંગા તુલસી શાલિગ્રામ, ભદ્રગિરીશ્વર સીતારામ, ભગત જનપ્રિય સીતારામ. સાચું ભજન આ રીતે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે ગાંધીજીએ પોતાની મરજીથી અલ્લાહ શબ્દ ઉમેરેલો હતો. આઝાદીના સમયે ગાંધીજીએ આ ભજન પોતાના હિસાબે બનાવ્યું અને દેશના ખૂણા ખૂણામાં એ પહોંચાડી અને ગાવાનું શરૂ કર્યું. અને જ્યારે લોકો આ ભજન પછીથી ગાતા હતા એ દરમિયાન અલ્લાહ શબ્દ હજી પણ ઉમેરાયેલો છે અને આપણે એ જ ભજનનું રટન કરીએ છીએ. તમે હિન્દુ ભજન વિશે આની પહેલાં આ વાત જાણતા હતા? કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો.